મિત્રો, સ્વાગત છે તમારું મારો નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો મિત્રો, ઘરની થોડી ઘણી ખરીદી કરવાની હતી એટલે હું અને મમ્મી જ આવી છીએ ગામમાં. તો તમે પણ બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. આવી ગાડી બાજુ ત્યાંથી મમ્મી આવશે. અહીં બે જાય ઘડીક. વાળાની દુકાને સીધા પહોંચી ગયા તો હાડીવાળા ભાઈની દુકાન જ બંધ છે. જો મેં ફોન કર્યો તો ઉપરથી શટર ખુલ્લા, પણ નીચે જ્યાં સીડીનો શટર છે ને એ શટર બંધ છે. જો એ ભાઈને ફોન કર્યો, આવે. સાડીની દુકાને જે ભાઈ કામ કરે ને એ અમારા પાડોશી છે ને અમારા મામા થાય, એ ક્યાંક બહાર ગયા છે, હમણાં આવશે તે દુકાન ખોલશે. આવે ત્યાં સુધી જો પ્લાસ્ટિકની આઈટમ મમ્મી લઈ છે. આ બધી આઈટમ શું લીધું મમ્મી? હાથ ને જાળી લીધી. મામા આવી ગયા છે ને શટર ખુલી ગયું છે ને હવે જાય છે અંદર. હાલ હજી આવ્યા છે. હા, ઓ જવાનું ડાયરેક્ટ બીજા માળે અહીંથી. આ રહી દુકાન. આ રહી દીપુમાં. તો મિત્રો, પહોંચી ગયા દુકાનની અંદર ને જોઈ લો તમે પણ આ દુકાન. અને આ બાજુ છે દીપુઆમાં. દીપુઆમાં છે ને મમ્મીને સાડી બતાવે છે, મમ્મી જોઈ છે. તો આ રહ્યા દીપુઆમાં સાડી બતાવે છે.
આવી દઈ દો.
હવે ગમાડે કી લેવી ને કી ન લેવી.
ગમે લેવી હોય તો અમરેલી.
દુકાનનું નામ?
એમ જે સાડી, શાક માર્કેટની સામે બીજા શોરૂમ.
હા, શોરૂમ બીજો શાક માર્કેટની સામે એમ જે સાડી.
હા.
જેને લેવું હોય એ પૂગી જાય. હા.
હા હા.
અમે જે એડ્રેસ દીધો એડ્રેસમાં જેને સાડી લેવી હોય એ પૂગી જાય. કાદી બુઆમાં ડિસ્કાઉન્ટ દેવો ને થોડો ઘણો. એટલે મમ્મીની સાડી ગમાડતા હું બેસી જાઉં. આપણે બેસી ગયા ને ભલે સાડી ગમાડે. હવે જોઈ છે આમાંથી એટલી બધી સાડી છે, તે ગમશે લઈ લે. મિત્રો, મમ્મી હાડી ગમાડે ત્યાં સુધી હું એક કીધું ઘડીક બેસી જાઉં. આ એક ખુરચી ઉપર ના જો મામા હાડી વાળે છે. પછી મમ્મીને એક આ હાડી ગમી. હાડી ગમી ને મમ્મી? એક આ હાડી કા બે એક જ સરખી છે, જોઈ લો. આ હાડી મમ્મીને ગમી અને હવે મમ્મી આ હાડી લેવાની. આ બે એક જ સરખી હાડી છે આમ તો. આ હાડી ફાઇનલ પાકું ને? પાકું પાકું. એ સાડી લેવાની છે.
લેવાની હતી, હાડી લઈ લીધી અને એક ટુવાલે લેવાનો હતો, ટુવાલે લઈ લીધો. પ્લાસ્ટિકની આઈટમો જે હતી થોડી ઘણી બધી લઈ લીધી. હવે આ બધું લઈને હવે જાવી ઘરે. સીધા ઘરે ને મમ્મી?
હા, ઘરે ઊભો.
સામાન આવી ગયો, સીધા ઘરે. એનાથી પહોંચી ગયા ઘરે. મમ્મી હવે સાડીની બધું જોઈશ ખોલી. એક આ સાડી લીધી, એક આ સાડી અને એક ત્રીજી, એક બીજી સાડી લીધી, આ ત્રીજી, અને એક ટુવાલ લીધું. ટુવાલ એક બીજું મેં પ્લાસ્ટિકની આઈટમ.
આ લીધું, બ્રશ લીધું.
એક આ બ્રશ ને આ જાળી ને એવું થોડું ઘણું લીધું.
ઓલો હાથ ક્યાં ગયો?
હાથ કઈ ખબર નહીં.
તો પપ્પા લઈ ગયા, આ રહ્યો, જોઈએ.
મેરે કાં હાથ લીધો? તો ટોટલમાં કેટલો ખર્ચો થયો કહી દઉં આ બધાનો? તો મિત્રો, ટોટલ 10,000 ખર્ચો થયો સાડીનો ને બધાનો. અમે 10,000 મૂકીને આવ્યા ગામમાં. કાંઈ વાંધો નહીં. હવે મિત્રો, આપણે ઉપર જાવી, હાથ મોઢું ધોઈ લેવી હવે.
ક્યાં ગયા? ગમ જાય ઉપર હો.
અમે એવું જાવ છો ઉપર.
હા.
હવે આપણે મિત્રો ઉપર જાવી કે મેરે થોડું કામ કરી લો. ગામમાં ગયા, 10,000 નો ખર્ચો. લાઈક કરો. એ ગરોળી છે જો, એ ક્યાં ભાગી ગઈ? જો, પિંજરા અંદર વહી ગઈ. પાણી પી લેવી હવે. તો ઘડીક હવે આપણે ધાબા ઉપર જાવી, આટો મારવા. ગરમીનો કપડાં પછી બદલાવશું. જાવી ધાબા ઉપર. હા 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 ઠંડો પવન આવ્યો. નીચે નાખી ગરમી થાય છે, ઉપર ઠંડો ઠંડો પવન આવે. એવો પવન એવો. ઘડીક હું ધાબા ઉપર હાલી લઉં, પછી આપણે નીચે જ આવી. અહીં મસ્ત ઠંડો પવન આવે છે એટલે નીચે નકરી બાફા જ આવે છે, નકરી ગરમી જ થાય છે. એટલે ઘડીક અહીં હાલી લઉં અને પછી આપણે નીચે જ આવી. હવે ઘડીક આપણે હાલી લીધું, હવે આપણે પાછા નીચે જ આવી છીએ. હવે કેમ કે આરતી થાય છે, હવે નીચે દીવો કરવાનો, દુકાને બેહવા.
દીવો કર નાખ.
એ જ કરવા જાઉં નીચે.
દીવો કર નાખ.
હવે મિત્રો, દીવો કરી લઈએ, પછી ઘડીક દુકાને પપ્પા જાઉં છું ગામમાં. હાલો બોટલ પાણી પાછા દેવા આવવું પડશે ઉપર. હવે આપણે દીવો કરી લેવી, તો ઘડીક દુકાન બેસવી. મિત્રો, માતાજીને મેં દીવો પણ કરી નાખ્યો હતો અને ઘડીક હું દુકાને બેઠો હતો અને પપ્પા વી આવ્યો દુકાનનો સામાન લઈને અને હું ડાયરેક્ટ પછી ઉપર વી આવ્યો સીધો જો પંખાની હવા ખાવા બેસી ગયો.
ગરમી એટલી બધી છે ને, એના જો પણ મમ્મીએ બધા કપડાં વાળીને મૂક્યા હતા, પણ હું એ કોઈ નીચે કબાટમાં મૂકવા ગયો નથી, કેમ કે મને કંટાળો આવતો હતો. મમ્મી કે જા નીચે મૂકીએ કબાટમાં. મેં કીધું ના ના ભાઈ, ઘડીક ખમો પછી મૂકી એમ. આ બધું કપડાં મૂકવાની મજા જ ના આવે. ભલે પેડા, મેં કીધું ભલે પેડા અમને, મેં કીધું પછી મૂકી મૂકી એમ કહીને અહીં બેસી ગયો અને ચાલુ કરી દીધું બ્લોગને, તમારે વાતું કરવા માંડ્યો. મેં પછી મૂકી કપડાં. તે ઉનાળાને એવું જ થાય, કંઈક મજા ન આવે, કંઈક ગમે નહીં, કંટાળો આવે નકરો. તમને કંટાળો આવતો હોય ને તો તમે મારા બ્લોગ જોજો, કે જે મારા બ્લોગ જોઈએ એને મજા જ આવે. અને જો મિત્રો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને લાઈક કરજો મારા બ્લોગને. હમણાં આરતી આવશે, કેટલા 8:45 થઈ ગયા, આરતી આવી નથી. હમણાં આરતી આવશે એટલે જમવા બેસી જાવું. ત્યાં સુધી મેં કીધું ઘડીક તમારે વાતો કરું, ઘડીક અહીં બેહું. અત્યારે બ્લોગ બનાવું છું ને એટલે મને થોડી ઘણી આમ ખબર પડવા મળી કે આમ કી કોન્ટેન્ટ લેવાય કે પછી બ્લોગમાં શું બોલાય અને પછી અમે થંબનેલ એટલે હું એમ. તો પહેલાં હું નાનો હતો ને ત્યારથી કેટલા ખબર 4-5 વર્ષ પહેલાં છે ને મેં પણ બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યા હતા. તો એ બ્લોગ મારો પહેલાં કયો હતો ખબર? હું 8:30 વાગે પહેલાં ઉઠું વહેલો, તો મને ટાઈમ હજી યાદ છે. 8:30 વાગે હું પહેલાં વહેલો ઉઠું, પછી ઉપર આવું અને ચા પીતો, એટલો મેં શોટ લીધો, પછી કટ કરી નાખ્યું અને પાછો હું આ રૂમમાં આવતો હાલીને એટલો વિડીયો લીધો. અને પછી મેં કીધું મિત્રો હું નાતો આવું, <laughs> એટલો પછી કટ કરી પાછું નાઈને કપડાં બદલી હતા, બદલી નાખ્યા હતા. પછી મેં કીધું હાલો મિત્રો હવે આપણે ધાબા પર આટો મારવા જઈએ એમ. તો હું ધાબા પર ઘડીક હાલ્યો હતો, એવું થોડું ઘણું શોટ લીધું ને પછી મેં કીધું મિત્રો આજનો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ કરજો. બસ ત્યાંથી બ્લોગ પૂરો કરી નાખ્યો. એ બ્લોગ મેં એડિટ કર્યો ને કાંઈ સીધો મૂકી દીધો YouTube ઉપર એમ. તે પણ કાંઈ ખબર નહીં વ્યૂઝ કેટલા આવ્યા કે કાંઈ ખબર નહીં. પછી થોડાક દિવસ થયા ને પછી બ્લોગ મેં ડિલીટ કરી નાખ્યો હતો, કે મને એટલી બધી કંઈ ખબર પડતી નહીં બ્લોગિંગમાં. પણ હવે મને ખબર પડવા મળી કે કી કોન્ટેન્ટ લેવા, થંબનેલ એટલે હું. એ મિત્રો અત્યારે હું નવો નવો બ્લોગ કરું છું, એટલે તમારા સપોર્ટની જરૂર છે, તો તમે મને સપોર્ટ પણ કરજો. 8:45 વાગી ગયા, રાતના 8:45 વાગી ગયા અને પપ્પાને કાંઈક વિમલ લેવાની હતી એમ ગામમાંથી, તો વિમલ લેવાનું ભૂલાઈ ગયું. તો મેં કીધું હાલો આરતી આવી, આરતી હું બે વિમલ લેતા આવી. હા
હા, હજી તો હું ઘરે નથી પહોંચી, સીધું હવે ગાડી રિટર્ન લઈ લીધી પાછી.
હા, આરતી હજી ઘરે નથી પહોંચી, તો મેં કીધું આરતી ઊભી રહે, ઊભી રહે, હું આવું છું તારી ભેગો એમ. તો આરતી કીધું આ વાંધો નહીં, તો અમે જાય છે વિમલ લેવા.
એટલે જ કહું છું જા.
કેવું હોય ખબર, ગામમાં જાય તો કાંઈક ને કાંઈક વસ્તુ ભૂલી જ જાય, ભૂલી પછી મારે લેવા જવું પડે. આ વખતે આરતી હતી ફ્રી, તો મેં કીધું હાલ આરતી આપણે વિમલ લેવા. હજી દુકાનેથી આવી જ નહીં, તો મેં કીધું હાલ આરતી આપણે બે જાવી.
હા, ફ્રી નથી હજી, કામ ઉપરથી આવી હતી, હજી પગમાં ઘરમાં પગે નથી મૂક્યો મેં.
હા હા, હજી ઘરમાં પગ નથી મૂક્યો, મેં કીધું હાલ આપણે વિમલ લેવા જાવી. તો અમે જાવી છીએ વિમલ લેવા આ ટાવર રોડ બાજુ. મેં કીધું એકલો જાવ એટલે આરતી લેતો જાવ, થોડો ઘણો લોક ઉતરી જાય. મેં કીધું આપણે ફટાફટ લેતા આવી વિમલ. લઈ લીધું, હવે પાછા જાવી છીએ ઘરે. એવું છે, જા દે તો મોરે મોરો નો થઈ જાય. જવા દે. લઈ લીધી મિત્રો વિમલ, હવે ઘરે જ આવી.
આરતી પણ 120 ની સ્પીડ હો, ફટાફટ ફટાફટ જવા દે ગાડી કાર.
મજા આવે પણ ગાડી હકાવવાની.
હા, આ ગાડી આગળ બહુ મજા આવે, ફટાફટ એક્ટિવા દોડી જ જાય. હમણાં મિત્રો કોકને આરતી મોરે મોરો થઈ જતી તો હમણાં ગાડી આવી જશે.
પણ ઈ આડો આવ્યો, હું નહીં.
હા, એ ભાઈ કોક આડો આવ્યો, અમે તો બરોબર જ જતા હતા. પહોંચી ગયા ઘરે. તો લઈ લીધી વિમલ. ચાળી ખોલવામાં બહુ મગજમારી થઈ. ઓહો, આ સાઈડ માથું રાખીને ચાળી ખોલવી પડે. પપ્પા લઈ આવ્યા. એ ભાઈ છે ને દુકાન બંધ જ કરતા હતા. હા, એ ભાઈ બંધ જ કરતા હતા, પણ મેં ગાય ગા વિમલ લઈ લીધી. ભાઈ વિમલ આપો. હા,
એન ટાઈમમાં પહોંચી ગયા.
એન ટાઈમ અમે પહોંચી ગયા. હારું આરતી ગાય ગા પણ ગાડી કે કા. તો મિત્રો અમે ઉપર જાવ.
મોરે મોરો.
ઓલો ભાઈ મોરો મોરો દઈ દેવાનો હતો તો બચી ગયા. અમે કોક ભાઈ હતો ને, હા, એ તો સામે આવતો તો આરતી સામે જવા દીધી ગાડી, તો રહી ગયો ભાઈ.
હમ. હે.
તો કે બોર્ડ છે.
જોઈ નાખવાની ગાડી હો.
હા, એ તો થોડુંક રહી ગયું તો બચી ગયો ભાઈ, અને અમે બચી ગયા.
તમે અમને સમજો છો, અમે હેવી ડ્રાઈવર છીએ.
હા, અમે એમને સમજો. હે આરતી,
તમે અમને સમજો છો, અમે હેવી ડ્રાઈવર છીએ, મમ્મીને કઈ.
મમ્મી ગમે હેવી ડ્રાઈવર છે, ગમે એના નાળામાંથી નીકળી જાવી કા.
હા, ગલી ખાચામાંથી ગમે એટલો મોરે.
મિત્રો હવે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે અમે હમણાં જમી લેશું. જમવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે અમે બધા જમવા બેસી ગયા હતા અને આરતીબેને બધું જોઈ જમવાનું ગોઠવી નાખ્યું હતું અને આરતીબેને જમવાનું ચાલુ પણ કરી દીધું. શું ખાવાનું ચાલુ છે?
ઢેફલી. ચાલો બધા ઢેફલી ખાવા.
હા મિત્રો, એ ઢેફલી ખાવાનું ચાલુ કરી દીધું. તો મિત્રો આજનો તમને બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. મળીએ પાછા આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. બાય બાય કરો.
Bye bye.
Bye bye.